આજે આટલા જલ્દી કેમ ઉઠી ગયા? હવે આ ઉંમરે થોડો આરામ કરવાનો રાખો તો સારું છે. માના આવા શબ્દો સાંભળતા જ પિતાજી સમાચાર પત્ર ઉઠાવીને ગુસ્સો કરીને બહાર જતા રહ્યા. ત્યારે માનવ એની મમ્મીને સમજાવવા ગયો કે મમ્મી, તું મારા પપ્પા સાથે આવું વર્તન કેમ કરે છે? ત્યારે મમ્મીએ એનો બધો જ ગુસ્સો માનવ પર ઉતારી દીધો અને કહેવા લાગ્યા કે મેં શું ખોટું કહ્યું છે? શું હું એની ચિંતા કરું એમાં કંઈ ખોટું છે? ત્યારે માનવે કહ્યું કે માં, તમે એની ખરેખર ચિંતા કરતા હોય તો એની સાથે એવું જ વર્તન કરો જેવું એના રિટાયર થયા પહેલાં કરતા હતા. તમે વાત વાતમાં આરામ કરવાની વાત ન કરો. ત્યારે સમજદારીપૂર્વક હા પાડીને માં રસોડામાં જતી રહી. જીવનનું પહેલું સોપાન એટલે શાળા અને કોલેજના અભ્યાસની સફર હોય છે અને બીજું સોપાન એટલે વ્યવસાય અને જીવનની જવાબદારી સંભાળવાની હોય છે અને છેલ્લું સોપાન એટલે રિટાયરમેન્ટ અને નિવૃત્તિનો સમય કહેવાય છે. અને પિતાજીએ પોતાના જીવનના આ ત્રીજા અને છેલ્લા સોપાનમાં પ્રવેશ કર્યો ત્યારથી એના સ્વભાવમાં ખૂબ તફાવત આવી ગયો હતો. એક સફળ વિદ્યાર્થી, એક સફળ બેન્કર તરીકે જીવનના પહેલા અને બીજા સોપાનમાં ઉત્તમ પ્રદર્શન આપ્યા બાદ આ ત્રીજું સોપાન એને માનસિક રીતે પજવી રહ્યું હતું એ માનવ સ્પષ્ટપણે જાણતો હતો. એ એવું વિચારતો હતો કે સ્વાભિમાન અને પુરુષાર્થના પર્યાય એવા મારા પિતાજીએ પોતાનું સમગ્ર જીવન પૂરી નિયમિતતાથી વિતાવ્યું હતું. મારા દાદાને 6 દીકરા અને 2 દીકરીઓ એટલે કે કુલ 8 બાળકો હતા. એમાં મારા પિતાજી સૌથી નાના હતા. એ સમયે બાળકોની કારકિર્દી માટે આજના સમય જેવી હરીફાઈ નહોતી. બાળકો મોટા થઈને એની મેળે જ પોતાનું જીવન જીવતા શીખી લેશે એવી વિચારધારા વચ્ચે ઉછેર પામેલા મારા પિતાજીએ ખૂબ નાની ઉંમરે આત્મનિર્ભરતા શીખી લીધી હતી. અભ્યાસની સાથે સાથે છૂટક કામ કરીને એ જીવન ચલાવવાની તાલીમ પણ લઈ ચૂક્યા હતા અને આધુનિક વિચારસરણી તો પિતાજીએ ઘણા વર્ષો અગાઉ પોતાના જીવનમાં ઉતારી લીધી હતી. મમ્મી સાથે લગ્ન કરીને ભાડાના એક નાનકડા ફ્લેટમાં એના લગ્ન જીવનની શરૂઆત થઈ હતી. મમ્મી પણ એક મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવી હતી. પિતાજીના સંઘર્ષમાં એણે એના ખભે ખભો મેળવીને મદદ કરી હતી. મારી માને આપવા માટે સોનાના દાગીના, મોંઘા વસ્ત્રો તથા આરામદાયક કાર ભલે નહોતા, પરંતુ હા, એ સમયે મારી માને એક રાણીની જેમ રાખતા હતા. એને જેવી રીતે રહેવું હોય તેમજ જ્યારે ઉઠવું હોય ત્યારે ઉઠતી હતી. દર રવિવારે એનું રસોડું બંધ રહેતું. દર રવિવારે તો બહાર જવાનો કાર્યક્રમ ગોઠવાઈ જતો.
ભલે ફાઇવ સ્ટાર હોટલમાં નહોતા જતા, પરંતુ રસ્તા પર નાની હોટલો અથવા સ્ટ્રીટ ફૂડની લારીઓ પર જઈને ખવડાવતા હતા. ત્યારે મા એવું સમજતી હતી કે ભલે લારી પર ખાવું પડે, પરંતુ મારા પતિનું હેત મારી સાથે હોય તો સ્ટ્રીટ ફૂડની સામે ગમે એવા મોંઘા કેન્ડલ લાઇટ ડિનર પણ ઝાંખા પડી જાય. પતિના એ મધ્યમ વર્ગીય સ્કૂટર ઉપર ફરતી હોય ત્યારે એના ચહેરા પરની ખુશી એ ધનવાન હોવાનો પુરાવો આપતી હતી. આખરે વ્યક્તિની આંતરિક ખુશી અને સંતોષનું પ્રમાણ એનું સાચું પ્રારબ્ધ હોય છે અને મારા જન્મ પછી તો જાણે એ બંનેના જીવનનું એક જ લક્ષ્ય બની ગયું હોય એમ મારો ઉછેર કરવા માટે એમણે રાત દિવસ એક કરી નાખ્યા. હું એકનો એક દીકરો હતો અને મારા માટે બધું જ કરી છૂટવા માટે એ બંનેએ કમર કસી હતી. બાળપણમાં મારી પાસે મોંઘા મોંઘા રમકડા અથવા વિડીયો ગેમ નહોતા, પરંતુ મારા પિતાજી મારી સાથે હતા. એક બાળક માટે સૌથી સારી ભેટ કોઈ હોય તો એ એના માતા પિતાનો સમય હોય છે. ફક્ત સમય નહીં, પરંતુ ગુણવત્તાયુક્ત સમય મારા બાળપણને પૂરેપૂરું ભાગ્યશાળી બનાવી રહ્યો હતો. રમતના મેદાનમાં સાથે દોડવાથી લઈને શાળાના ઘરકામ ઉકેલવા સુધી, મારા નાનકડા મગજના તાર્કિક વિચારો સાંભળવાથી લઈને મારી દરેક મૂંઝવણોને દૂર કરવા સુધી, મારી અંદર લાગણીઓનું સિંચન કરવાથી લઈને મને વ્યવહાર અને દુનિયાદારી શીખવવા સુધી, મારી અપેક્ષાઓ પૂરી કરવાથી લઈને મારી દરેક નકામી જીદ તોડવા સુધી એ દરેક પગલે મારી સાથે ઊભા હતા. એમણે મારા અભ્યાસ અને મારા ઉછેરમાં કોઈ પણ પ્રકારની કમી ન રહી જાય એટલા માટે પોતાની બેંકની નોકરી સાથે બીજા કામો કરવાનું પણ શરૂ કર્યું હતું. એ એવું સમજતા હતા કે કામ કરવામાં કોઈ પણ પ્રકારની શરમ અથવા સંકોચ ન રાખવા જોઈએ. ગમે એટલું નાનું કાર્ય હોય, પરંતુ તક આવે એટલે ઉપાડી લેવું જોઈએ. કાર્ય નાનું અથવા મોટું કદી નથી હોતું. નાની અથવા મોટી તો ફક્ત વ્યક્તિની વિચારધારા હોય છે. એવો જ એમનો જીવન મંત્ર હતો. ઓવરટાઈમ કરીને ઘરે આવેલા પિતાનો ચહેરો હંમેશા મારી સામે પ્રફુલ્લિત રહેતો, પરંતુ રાત્રે ઊંઘી રહેલા પિતાજીના પગ પરના સોજા હું સતત જોતો રહેતો. આ બધાની વચ્ચે મારી કારકિર્દી, કોલેજનો અભ્યાસ અને ગમતા કોર્સની ફીની વ્યવસ્થા કરવા માટે એ સતત મહેનત કરતા રહેતા અને ભાગ્ય પણ પરિશ્રમને જ સાથ આપે છે.
આખરે પોતાની મહેનત અને પરિશ્રમથી એમણે પોતાનું આ નાનકડું ઘર વસાવ્યું હતું. આ બધાની વચ્ચે મારો સોફ્ટવેરનો અભ્યાસ પૂરો થયો અને આખરે હું પગભર થયો. મારો પગાર જમા કરવા માટે મેં એને જોઈન્ટ એકાઉન્ટનો અભિપ્રાય આપ્યો, પરંતુ મારા સ્વાભિમાની પિતાએ મને સ્પષ્ટ ના પાડી દીધી અને એણે એવું કહ્યું કે બેટા, હવે તારે પણ તારું જીવન આરંભ કરવાનું છે, એટલા માટે અત્યારથી બચત કરવાની ટેવ પાડ અને જરૂર વિનાના ખર્ચા ન કરતો, પરંતુ યોગ્ય જગ્યાએ ખર્ચો કરવામાં પાછો નહીં પડતો. આ ટૂંકા શબ્દોમાં જાણે આખા જીવનનો અનુભવ ઠલવાઈ રહ્યો હોય એવું લાગી રહ્યું હતું. મારી નોકરી શરૂ થવાના 2 વર્ષ બાદ પિતાજી નિવૃત્ત થયા. હવે પેન્શનની રકમ એની આવકનું એકમાત્ર માધ્યમ બની હતી. મારો પગાર સારો એવો હતો, પરંતુ જ્યારે પણ હું એને પૈસા આપવાની વાત કરતો ત્યારે એનું આત્મસન્માન ઘવાતું હોય એવું એને લાગતું હતું. એટલે મેં પણ આ વિષય પર ક્યારેય એની સાથે વાત ન કરી. શરૂઆતમાં તો એમણે ઘરની નજીક એક મોલના કાઉન્ટર પર નોકરી શોધી લીધી. આજીવન સક્રિય રહેનાર વ્યક્તિને આવી રીતે અચાનક ઘરે બેસવું પડે ત્યારે કેવી મનોદશા થતી હશે એ હું ફક્ત વિચારી શકું છું, પરંતુ અનુભવ ન કરી શકું. એટલે હું એના નિર્ણયને માન આપવા લાગ્યો અને એકાંતમાં મારી મમ્મીને પણ સાથ સહકાર આપવા માટે મનાવી લીધી. પરંતુ થોડા દિવસો બાદ એની જગ્યાએ કોઈ યુવાનને કામ પર રાખીને મોલમાંથી એને છૂટા કરી દેવાયા અને ઉપરથી એના ફ્લેટના ભાડૂતે એ ફ્લેટ પર કબજો કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ લાંબી કાયદાકીય પ્રક્રિયા બાદ ફ્લેટ ફરીથી અમારા હાથમાં આવ્યો. હવે કોઈ નવા ભાડૂતને ફ્લેટ ભાડે આપવામાં પણ અમને થોડો ખચકાટ થઈ રહ્યો હતો, એટલે આવકનું એ માધ્યમ પણ બંધ થયું. અને બીજી તરફ આ ઉંમરે નોકરી મેળવવામાં એક પછી એક નિષ્ફળતા મળી રહી હતી. આ બંને પરિસ્થિતિથી એ માનસિક રીતે હતાશામાં ઘેરાવા લાગ્યા. હવે એની હતાશાની આડઅસર સંબંધો પર પડવા લાગી અને વાત વાતમાં નકામો ગુસ્સો કરવા લાગ્યા. આખો દિવસ હું તો જોબ પર ગયો હોય અને રાત્રે કામથી થાકીને ઘરે આવું એટલે ઊંઘી જાઉં, પરંતુ પિતાજી પાસે નિવૃત્તિના નામે ફક્ત ઊંઘવું, જાગવું, જમવું અને આરામ કરવાથી એ કંટાળી ગયા હતા. મારી મમ્મીને ઘરના કામમાં થોડી મદદ કરવા સિવાય બીજી કોઈ પ્રવૃત્તિ રહી નહોતી. હવે આવતા મહિને પિતાજીનો જન્મદિવસ હતો અને હું એને એક એવી ભેટ આપવા માંગતો હતો જેનાથી એ આ હતાશામાંથી બહાર આવી શકે.
એની આવી પરિસ્થિતિમાં હું એની પડખે ઊભો રહેવા માંગતો હતો, એની મૂંઝવણને ધીરજ અને પ્રેમથી દૂર કરવા માંગતો હતો. જેવી રીતે એ જીવનભર મારી દરેક સમસ્યાઓ અને મૂંઝવણમાં મારી સાથે ઊભા હતા. ત્યારે અચાનક જ મારા મગજમાં કંઈક વિચાર આવ્યો અને હું દોડતો દોડતો આંગણામાં એકલા બેસેલા મારા પપ્પા પાસે જઈને ઊભો રહી ગયો અને પળવારનોય વિલંબ કર્યા વગર સીધો જ પ્રશ્ન પૂછી લીધો કે પપ્પા, મારે પૈસા જોઈએ છે, હું તમને થોડા સમય પછી પાછા આપી દઈશ. બાળપણથી જ આત્મનિર્ભરતા પચાવી ચૂકેલા મારા પિતાજીએ પોતાના યુવાન પુત્રના મોઢેથી આ પ્રકારની માંગણી સાંભળી એટલે એ ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે કેટલા રૂપિયા જોઈએ છે? ત્યારે મારી પાસે તો જવાબ તૈયાર હતો, એટલે મેં એવું કહ્યું કે 70,000 રૂપિયા જોઈએ છે. ત્યારે એણે પોતાની સાઇન કરીને 70,000નો ચેક મારા હાથમાં આપ્યો અને એ કંઈક વિચારવા લાગ્યા. હવે ચેક મારા હાથમાં આવી ગયો એટલે હું ત્યાંથી નીકળી ગયો. થોડા દિવસ બાદ મારા પિતાજીના જન્મ દિવસે એને ભેટ આપવા માટે હું મારા મમ્મી પપ્પાને અમારા જૂના ફ્લેટ પર લઈ ગયો. ત્યારે પપ્પાએ એવું કહ્યું કે બેટા, ભેટ આપવા માટે આટલા દૂર લાવવાની શું જરૂર હતી? ભેટ તો ઘરમાં પણ આપી શકાય છે. ત્યારે એમના કોઈ પણ પ્રશ્નનો મેં ઉત્તર ન આપ્યો, કારણ કે એ બધા જ ઉત્તર અમારા જૂના ફ્લેટમાં બંધ હતા. અને જ્યારે ફ્લેટના દરવાજે પહોંચ્યા તો નવો દરવાજો અને ફ્લેટનું રિનોવેશન કરેલું જોઈને એની આંખો ચમકી ઉઠી અને એ કહેવા લાગ્યા કે બેટા, તે તો આપણા ફ્લેટની કાયા પલટ કરી દીધી. એકદમ નવો બની ગયેલો ફ્લેટ જોઈને માતા પિતા ખૂબ ખુશ થઈ ગયા. ત્યારે હું કહેવા લાગ્યો કે પિતાજી, તમારી પાસેથી ઉધાર લીધેલી રકમનું આનાથી સુંદર રોકાણ બીજું શું હોઈ શકે? આજે મારા પિતાજીની હતાશા દૂર થઈ ગઈ હતી, કારણ કે એમણે આ ફ્લેટમાં એના જીવનના ઘણા વર્ષો વિતાવ્યા હતા અને આ ફ્લેટમાં રહીને એને જે શાંતિનો અનુભવ થતો એ અમારા મોટા બંગલાની અંદર રહીને પણ થતો નહોતો. મિત્રો, જે માતા પિતા આપણા જીવનના દરેક સપના પૂરા કરવા માટે પોતાના સપનાઓનો ત્યાગ કરી દે છે, એવા માતા પિતાને એના ખોવાયેલા સપનાઓની ભેટ આપવી એ એક સંતાન તરફથી માતા પિતાના ત્યાગ અને પ્રેમને સત્કારવા માટેની આનાથી ઉત્તમ ભેટ કઈ હોઈ શકે? તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.